કેમ હો ડાયરો, મજામાં મજામાં દશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફાઇનલી આપણે દીવથી ઘરે આવી ગયા છે ને હવે દરરોજ છે ને પાછા મોલના વ્લોગ શરૂ થઈ જાય અને મળીએ ડાયરેક્ટ Himalaya mall Bhavnagar. તો ફાઇનલી મિત્રો, આપણે હિમાલય મોલે પહોંચી ગયા છે રિલાયન્સમાં નોકરી કરવા માટે. આ હામો તમને બતાવીએ, આમાં આપણે શું કહેવાય નોકરી કરીએ છીએ, બરોબર. તો મળીએ ડાયરેક્ટ અંદર રિલાયન્સ મોલમાં.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઓન ડ્યુટી થઈ ગયા ને રિલાયન્સનો ફાઇનલી યુનિફોર્મ પહેરી લીધો, જુઓ. ત્યારબાદ અમારે રિલાયન્સ જીઓ માર્ટમાં એક મુંગાભાઈ નોકરી કરે છે ને રામ રામ કર્યા. અને મિત્રો, 3-4 દીની રજામાં આપણી સેલ્ફ તો જો કેવી બકવાસ થઈ ગઈ, પછી સપટી મારી.
તો ફાઇનલી મિત્રો, રિલાયન્સમાં છે ને 9 કલાકની જોબ હોય ને એમાં 45 મિનિટનો લંચ ટાઈમ હોય, તો 45 મિનિટનો આપણે લંચ ટાઈમ લઈને વી આવ્યા છીએ પાછા જીઆરમાં, કેમ કે આજમાં હું એકલો જ છું. અમારે ભૂદેવ છે એ આજે એનો વીકઓફ છે, અઠવાડિયામાં એક રજા આવે એટલે એની આજ રજા છે, એની જગ્યાએ મારે આજ કામ ખેંચવાનું છે. મતલબમાં સ્ટાફ ફૂલ છે ને ત્યાં મેં કીધું કામ થોડું ઘણું કરી નાખીએ, એટલે હું આવી ગયો છું પાછો માલ લેવા.
સ્ટોક રિફિલ થઈ ગયો, ત્યારબાદ આપણે આવી ગયા રિલાયન્સની નાનકડી કપડાની એડ કરવા.
આ જેકેટ નથી જામતું એવું કેવું છે બિઝનેસનું, બીજું જેકેટ ગોતે છે. હા, પહેરતા.
હવે મિત્રો જો તો આ જેકેટ કેવું લાગે છે, એક નંબર લાગે ને. અમારે બિઝનેસની ચોઈસમાં પાછું કંઈ ઘટે જ નહીં. આ ત્રણેય આપણે પહેરાઈ ગયા, આમાં એકેમાં નથી જમતું. જો તો આમાં એકેમ ન જામ્યું, આમાં જામે છે કે નહીં? એકડો લાગે ને એકડો તમારો ભાઈ. જોવો તો મિત્રો, 26મી જાન્યુઆરીમાં રિલાયન્સમાં ધમાકેદાર ઓફર આવવાની છે કપડામાં. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી ઓફર આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે ને ઓફરનો લાભ લ્યો.
મિત્રો, મારે રિલાયન્સની મોટા ભાગની એડવર્ટાઈઝ કરી દેતા હોય ને, મતલબમાં મજા મજા ફૂલ સપોર્ટ કરાવતા હોય ને મારા ધર્મરાજસિંહ ગોયલ. જય માતાજી દરબાર, મજામાં?
જય માતાજી, જય માતાજી ભાઈ, એકદમ મજા મજા.
શું કહેો કે બે શબ્દ કહેો?
બસ મારું ભાઈ યુટ્યુબ ચેનલની અંદર બહુ બહુ આગળ વધે, બહુ બહુ પ્રાર્થના છે ભગવાનને કે ભાઈ બહુ બહુ આગળ વધે.
પ્રાર્થના છે, મતલબ ફૂલ આગળ. જય હો, ખૂબ ખૂબ આભાર. લ્યો તમતાર આવો નવો સપોર્ટ કરતા રહેજો. ની એપ્રિલની આપણે ફૂલ પૈસા વસૂલ સેલ આવવાનો છે, એની નાનકડી એડ કરી નાખી છે. અને હવે આપણા કપડાં ચેન્જ કરીને હવે ડિસ્પ્લેનું કામ શરૂ કરવાનું છે. ડિસ્પ્લે રિફિલિંગ કામ શરૂ કરી દઈએ તો ડાયરેક્ટ હવે આપણો ડ્રેસ પહેરી લેવી. કેમ પણ હતા એને લુકમાં આવી ગયા ને આપણો ફાઇનલી એને લકી લુક આ જ છે. આપણે રિલાયન્સના લીધા જ ઉજળા છીએ એમ કહેવાય ને તો બને, બરોબર. તો હવે I think ઘડિયાળ તો નથી પણ 8:30 9 જેવું થઈ ગયું છે ને આપણે એકલા જ છીએ, તો ડિસ્પ્લેનું રિફિલિંગનું કામ સ્ટાર્ટ કરી નાખીએ, તો ભરી નાખીએ ફટાફટ ડિસ્પ્લેને, માલ કાઢી નાખીએ.
હજી ટ્રોલી લઈને ત્યાં પહોંચ્યો ને ત્યાં કસ્ટમર આવ્યો, ભાઈ આમાં બિસ્કિટમાં મારે ઝાઝો સ્ટોક જોવે છે પાર્લેજીમાં. ફટાફટ એને પાર્લેજીનું કાર્ટૂન જોવે છે તો કાઢી દે પાર્લેજીનું કાર્ટૂન. અહીંયા રહ્યું પાર્લેજીનું કાર્ટૂન, મરી ગયું છે. તારીખ જોવી પડે એમાં મિત્રો, નવા જૂની સ્ટોક હોય કે નહીં, પહેલાં જૂનો સ્ટોક કસ્ટમરને આપવાનો હોય જેથી એક્સપાયર ન થાય, બરોબર? એ રીતનું હોય, મતલબમાં નવું આવ્યો હોય માલ એ નહીં આપવાનો, જૂનો પડ્યો ને માલ આપી દેવાનો એટલે એક્સપાયર ન થાય. કસ્ટમરને ખવાઈ જાય ને આપણે એક્સપાયર ન થાય, જેથી રિલાયન્સને નુકસાન ન જાય. હું તો આ ડેટ ડન છે. હાલો તો આ કાર્ટૂન કાઢી દઈએ. લો હું લઈ લો રામ. આ તમારું ગાડી ક્યાં છે?
વાત છે, પાર્લે લાવે છે.
ભૂલાઈ જાય યાર, કામ એટલું રહ્યું ને. હું સાંભળે પીવા તમે એમ નહીં પાલતાના પીવાય
મેરી બીજા જોતા હતા. હવે હું 28 તારીખે, હું કાલ જાઉં છું કુંભના મેળામાં, 29 તારીખે આવે.
જઈ આવો. નથી હોય તો આ હતા એટલે ભરી દીધા. હાલો મળ્યા.
કસ્ટમર અટેન્ડ કરીને આપણું ડેલીનું રૂટીન કામ કરવા એટલે કે ડિસ્પ્લે ભરવા આવી આવ્યા. તો મિત્રો, તમને એમ થતું છે કે ભાઈ સપટી મારીને આખો ડિસ્પ્લે ભરી નાખ્યો. ના ના ભાઈ, એમાં ઘણી બધી મહેનત કરવી પડે. તમે જોવો આમ કેટલું કામ સ્પીડમાં થાય છે. અને મિત્રો, તમે જોઈ શકો છો એક ડિસ્પ્લેનું કામકાજ પતી ગયું. ત્યારબાદ આપણે ટ્રોલી લઈને વહી ગયા કોલ્ડ ડ્રિંકના ડિસ્પ્લે બાજુ.
અનાઉન્સમેન્ટ શરૂ થઈ ગયું કે ભાઈ હવે કાઉન્ટર બંધ થઈ જાય અને આપણી નોકરી પૂરી થાય. તો એક ડિસ્પ્લે બાકી રહ્યો છે, ફટાફટ ભરી નાખીએ. સામેના જે કાર્ટૂન પડ્યા ને એમાં ભરવાના છે. એક ડિસ્પ્લે બાકી રહ્યો, 10 વાગી ગયા છે, એક ડિસ્પ્લે ભરી નાખીએ ફટાફટ.
જેમની એમઆરપી 150 રૂપિયા છે એ ખાલી 49 પડે છે, ખાલી 49. તો લેવા હોય તો આવી જજો Himalaya mall bhavnagar.
ડિસ્પ્લેનું કામ પતી ગયું છે અને હવે આપણે પૂઠા નાખતા જઈએ. અહીંયા પૂઠા નાખવાના હોય. આ દોરી છે, દોરીથી બાંધી દેવાના. પેલા ગાર્ડ છે એ આપણા પેલા ચેક કરે કે આમાં તમે કાંઈ લઈને નથી આવ્યા ને એમ, પછી બાંધીને આમાં નાખી દેવાના. પાછા રિલાયન્સમાં કદાચ જતા હશે, આપણે ખબર નથી, પણ હાલ અત્યારે બાંધીને આપણે નાખી દઈએ. આપણા પૂઠા નાખી દીધા ને હવે અંદર થોડુંક એલિયન હોય કે કસ્ટમરને કાંઈક પ્રાઇઝમાં ડિફિકલ્ટ લાગ્યું હોય એની ટ્રોલી ભરાણી છે, એ કરી નાખી એલિયન ફટાફટ.
તો મિત્રો, આ આપણી ટ્રોલી છે ને આખી ભરાઈ ગઈ છે, બરોબર ને? હવે 10 ઉપર થઈ ગઈ છે. આ આપણીથી એલિયન થાય એમ છે નહીં, એટલે આજમાં આ એક કામ પેન્ડિંગ મૂકી દેવાનું છે. ભરાઈ ગયા, ટ્રોલીમાં ટ્રાન્સલેટ થઈ ગયું અને આપણા ડિપાર્ટમેન્ટમાં મૂકી દઈશું હવે. તો ફટાફટ હવે આપણે સેલ રિપોર્ટ બનાવી નાખીએ કે આજના દિવસમાં આપણો ફૂડ ડિપાર્ટમેન્ટનો કેટલો ધંધો થયો છે.
ફાઇનલી આખો મોલ ખાલી થઈ ગયો છે, ભાઈડો એકલો વહી છે, કારણ કે એકમાં હતા ને આપણે સ્ટાફમાં આપણે આજે એકલા હતા, જોશીભાઈનો વિકોફ હતો એટલે કામ મોટું ભાગનું વધી ગયું હતું. તો આપણે એલિયન પેન્ડિંગ રાખ્યું છે. વિપુલભાઈ એલિયન કરી નાખજો, બરોબર? એલિયન પેન્ડિંગ પડ્યું છે. હવે થોડીક ભૂખ લાગી ગઈ છે એટલે પંજાબી જમવા જવાનું છે. ડાયરેક્ટ મળીએ પંજાબી ધાબે. શ્રી પંજાબી ધાબા હો પોગી ગયા. અમારે શું કહેવાય શાકીરભાઈ, જય હો.
વ્લોગ બનાવે.
વીરુભાલો, ભૂખ લાગી હો હવે તો. યુવરાજસિંહ ધાબાના ઓનર, જય માતાજી દરબાર. બંધ ન કરી દીધું તો વાંધો નહીં. આ બીજા શેઠ મજામાં મજામાં, જય હો. બેહો અહીંયા બેહો શાકીરભાઈ. હાલો.
તો મિત્રો, આપણે શ્રી પંજાબીનું સ્પેશિયલ પંજાબી જમી લીધું ભરપેટ, પણ હવે ગલુડિયાને તો જમાડવાના, તો ગલુડિયા માટે હું બિસ્કિટ લેવા ઉપર રહી ગયો અને આવી ગયા ફાઇનલી ગલુડિયાના બિસ્કિટ.
નાખ્યા હો 20 ઓનલી. ખોરાક આવી ગયો છે વીરુભાઈ, મળીએ ડાયરેક્ટ ઘરે. ક્યાં?
અરે
ઘરે. હવે ઘર ભેગી ના. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ગલુડિયા જે આવ્યા ને હમણાં બોલાવું.
આવી ગયા ને? આવી જ જાય. નીરુ ઉભા હો. તો ગલુડિયાએ જમી લીધું છે અને આજ આપણે થાકી ગયા છે ફૂલે ફૂલ. તો મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે ધીમું બોલાય એમ છે, બધા સુઈ ગયા છે. બાય બાય, રામે રામ ડાયરા.